આઈસીટીસી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ડિયા કોમનવેલ્થ ટ્રેડ કાઉન્સિલ દ્વારા Vadodara ની ખાનગી હોટલમાં આ ખાસ મિટિંગ બોલાવવામાં આવી અને આ મિટિંગ એટલે કે ઇન્ડિયા કોમનવેલ્થ ટ્રેડ મીટિંગ 2025, જેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક કોમનવેલ્થના 56 દેશો વચ્ચે વેપાર, રોકાણ અને સંસ્થાગત સહકારને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. Vadodara માં આયોજિત બેઠકનું મુખ્ય આકર્ષણ ઇન્ડિયા કોમનવેલ્થ ટ્રેડ કાઉન્સિલ Gujarat ચેપ્ટરનું ઔપચારિક ઉદ્ઘાટન હતું. આ મહત્વપૂર્ણ પહેલનો ઉદ્દેશ્ય આંતરરાષ્ટ્રીય વેપાર સંવાદમાં પ્રદેશ સ્તરે ભાગીદારી વધારવો અને કોમનવેલ્થ દેશો સાથે મજબૂત આર્થિક સંબંધો વિકસાવવાનો છે. કાઉન્સિલ દ્વિપક્ષીય તથા બહુપક્ષીય વેપારને પ્રોત્સાહન આપવા, સીમાપારના વ્યાવસાયિક સહયોગને સક્રિય કરવા તથા કોમનવેલ્થ બજારોમાં એમએસએમઈ ક્ષેત્રના વિકાસને સમર્થન આપવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે વૈશ્વિક વેપાર અને ઉદ્યોગ સાહસિકતા માટે Gujarat ની વ્યૂહાત્મક ભૂમિકા પર વિશેષ ભાર મૂક્યો. બેઠકમાં મુખ્ય અતિથિ તરીકે મોરિશિયસના ભારત માટેના પૂર્વ હાઈ કમિશનર મહામહિમ મુકેશ્વર ચુની ઉપસ્થિત રહ્યા, જેમણે ભારત અને મોરિશિયસ વચ્ચેના ઐતિહાસિક કૂટનીતિક અને આર્થિક સંબંધોની ચર્ચા કરી. સાથે જ વેપાર, રોકાણ અને સંસ્થાગત સહકાર ક્ષેત્રે ઉભરતી નવી તકો પર પ્રકાશ પાડ્યો. કોમનવેલ્થ માળખામાં મોરિશિયસ ભારતનો મહત્વપૂર્ણ ભાગીદાર હોવાની પુષ્ટિ કરી. કોમનવેલ્થ ટ્રેડ કાઉન્સિલથી 56 દેશો વચ્ચે વેપાર, સંસ્કૃતિનું આદાન પ્રદાન થશે તેમજ રાજ્યના ઉદ્યોગપતિઓ અને વેપારીઓને ઘણી તક મળશે.
સૌથી પહેલું તો આજે Vadodara ની અંદર ઇન્ડિયા કોમનવેલ્થ ટ્રેડ કાઉન્સિલની ઓફિસનું ઇનોગ્રેશન થયું. આ Gujarat ની ઓફિસ છે, એટલે આખા Gujarat નું જે સંચાલન છે એ હવે Vadodara થી થશે. એટલે આજથી અહીંયા ઇન્ડિયા કોમનવેલ્થ ટ્રેડ કાઉન્સિલની શરૂઆત થઈ. કોમનવેલ્થની અંદર 56 દેશો આવે છે કે જ્યાં આગળ બ્રિટિશ રૂલ રહ્યું, તો આ 56 દેશ જે છે એ કોમનવેલ્થના પાર્ટ છે. 2030ની અંદર જ્યારે કોમનવેલ્થ ગેમ્સ Gujarat અને અમદાવાદમાં થવા જઈ રહી છે, તો ત્યારે આ ફક્ત સ્પોર્ટિંગ ઇવેન્ટ નથી રહેવાની. આ જે છે એ આ 56 દેશોની સાથે આપણે કેવી રીતે બિઝનેસ કરી શકીએ, ટ્રેડ કરી શકીએ, એની પણ આ ખૂબ મોટી ઇવેન્ટ રહેવાની છે. એટલે આવું કહી શકાય કે આ એની પૂર્વ તૈયારી રૂપે આપણે 5 વર્ષ પહેલાંથી ઇન્ડિયા કોમનવેલ્થ ટ્રેડ કાઉન્સિલ ઓફિસની Gujarat Vadodara માં ઓફિસ શરૂ થઈ છે. અને આપણે પેરેલલ જ્યારે કોમનવેલ્થ ગેમ થતી હશે ત્યારે પેરેલલ બધી બિઝનેસ મીટ, ટ્રેડ મીટ પણ થશે અને જેના થ્રુ આપણા Gujarat ને, ભારતને, ભારત અને Gujarat ખાસ કરીને જે આપણા જે આ 56 દેશો છે એની સાથે બાયલેટરલ ટ્રેડ ને બધું કરી શકે. જો આજે 56 કન્ટ્રીઝ છે એની અંદર કોમન એ છે કે આપણે બધા જે તે સમયે બ્રિટિશનો રૂલ રહ્યો હતો, એટલે આ ફક્ત મેં તમને કીધું એમ આ સ્પોર્ટિંગ ઇવેન્ટ નથી રહેવાની, આ એક ટ્રેડ બિઝનેસ ઇવેન્ટ પણ રહેવાની છે, સાથે કલ્ચરનું આદાન પ્રદાન પણ થવાનું છે. અને આને આગળ વધુ આગળ લઈ જતા આપણે આપણું જે ભારતીય જ્ઞાન પરંપરા જે છે એને પણ આપણા બધા જે દેશો છે એની અંદર ક્યાંક ને ક્યાંક આપણે પ્રસ્થાપિત કરીશું.
Gujarat માં કેટલો?
સૌથી વધારે ફાયદો Gujarat ને જ થવાનો છે, કેમ કે આ જે કોમનવેલ્થની જે ઇવેન્ટ છે અમદાવાદમાં થવા જઈ રહી છે, એટલે આવનારા 5 વર્ષની અંદર Gujarat ની અંદર આ બધા જ કન્ટ્રીમાંથી એમનું ડેલિગેશન્સને બધા આવશે, બધા જ કન્ટ્રીના મિનિસ્ટર્સ આવશે, બધા જ કન્ટ્રીનો ટ્રેડ ના લોકો આવશે. સાથે સાથે આને લઈને જે Gujarat નું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ખૂબ, જ્યારે આવી મોટી ગેમ થતી હોય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ખૂબ મોટો બદલાવ આવશે. એટલે લોકલ જે બિઝનેસ, જે ઓપોર્ચ્યુનિટીઝ છે, બધાની અંદર ખૂબ મોટો ફાયદો Gujarat ને થવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન હું વિરલ ચૌધરી, ઇન્ડિયા કોમનવેલ્થ ટ્રેડ કાઉન્સિલના Gujarat ચેરમેનની મને જવાબદારી છે.
આપનું નામ અને
Thank you.
Let me tell you who I am. I am Mukeshwar Chuni from Mauritius, a former minister. I have been 14 years minister in the government of Mauritius and 5 years as High Commissioner, Ambassador to India, covering about seven countries. I have a lot of experience. I have been organizing many activities. So today I'm so proud that India will be heading the Commonwealth Games in 2030. Isn't it? So I'm so proud that I have come across Mr. Viralji, who will be the bridge between all the Commonwealth countries. Imagine we have 56 Commonwealth countries, all operating separately, all having their own governments and activities. So this game will help us, through you, make the bridge between all the 56 countries and have exchanges, people to people exchange, business exchange, sports and other activities exchange. So that will enrich the Commonwealth countries and we'll be so proud that India is the country leading and Gujarat will be the state where all these things will happen. So congratulations, keep it up, and we'll be there to support you in any capacity wherever we are.
आज MOU हुआ, किस चीज़ के?
अच्छा, MOU में आप विरल जी ज़्यादा बात करेंगे। MOU इस बात के हुआ कि मॉरिशस और Gujarat के बीच, भारत के बीच जो एक्सचेंजेस है उसको और कंसोलिडेट और मजबूत बनाने का। मजबूत तो है ही, लेकिन अगर और ज़्यादा हो गया तो क्या बुरा है, <laughs> अच्छा ही हो गया ना, तो इसलिए कर रहे हैं। इन पैरेलल जब कॉमनवेल्थ गेम्स चालू होगा तो दो गेम्स तो चलेगा ही, कंपटीशन तो चलेगा, उसके साथ साथ in parallel we'll be doing more of trade, commerce and other exchanges. So we will be inviting, I'm sure you'll be inviting not only the sports people, sports personalities, but also trade and other commercial, other initiatives and other organizations that facilitate in trading between the Commonwealth countries. And I'm sure you will succeed.